કેટ एग्जामની તૈયારીના ભાગ રૂપે અગાઉની પરીક્ષાઓમાં પૂછાયેલા કેટની પરીક્ષામાં કેટ 1 ની પરીક્ષામાં જે પ્રશ્નો પૂછાયેલા છે એ પ્રશ્નો આજે આપણે જોઈશું તો શરૂઆત કરીએ એક પહેલાના ક્વેશ્ચન થી શિક્ષક બન્યા પછી દૈનિક નોંધપોથીમાં શેનો ઉલ્લેખ કરવાનો હોય છે જેનો સાચો જવાબ રહેશે સી ઓપ્શન શમતા ક્રમાંકનો ઉલ્લેખ કરવાનો હોય છે પ્રાથમિક શિક્ષકોની વ્યવસાયિક સજ્તા વધારવા માટે નું માળખું કયા સ્તરો ધરાવે છે તો નવમા નંબરના ક્વેશ્ચનમાં સાચો જવાબ રહેશે મિત્રો જીસીઆરટી ડાયટ બીઆરસી સીઆરસી અને શાળા આ પ્રાથમિક શિક્ષકોની વ્યવસાય સભ્યતા વધારવા માટેનું માળખું છે આગળનો ક્વેશ્ચન શૈક્ષણિક માળખામાં રાજ્ય લેવલે કઈ સંસ્થા હોય છે તો શૈક્ષણિક માળખામાં રાજ્ય લેવલે કઈ સંસ્થા હોય છે બી ઓપ્શન જીસીઆરટી જે શૈક્ષણિક માળખામાં રાજ્ય લેવલની સંસ્થા છે આક્રમક વિદ્યાર્થીની મારામારીની વૃત્તિ સુધારવા માટે શિક્ષક શું કરી શકે તો આક્રમક જે વિદ્યાર્થી હોય તેની મારામારીની વૃત્તિ સુધારવા માટે શિક્ષક તેને નેતાગીરી શકે છે એટલે કે ક્લાસમાં તેને મોનિટર પણ બનાવી શકે છે કેટલા રે કેટલા રમતથી બાળકો શું શીખે છે તો કેટલા રે કેટલા રમતથી બાળકો વિવિધ સંખ્યા જૂથ બનાવતા શીખે છે બી ઓપ્શન સાચો જવાબ રહેશે પોતાની નિષ્ફળતાનો દોષ બીજા ઉપર ઢોળી દેવો તે કઈ બચાવ પ્રયત્તિ કહેવાય છે તો પોતાની નિષ્ફળતાનો દોષ બીજા ઉપર ઢોળી દેવો તે પ્રક્ષેપણ પ્રકારની બચાવ પ્રયત્તિ કહેવાય છે બાળ મિત્ર શું છે તો બાળ મિત્ર એ એક માળ સામાયિક છે અને આ મિત્રો જો તમે આની પીડીએફ લેવા માંગતા હોય તો ડિસ્ક્રિપ્શનમાં ટેલિગ્રામ ચેનલ ની લિંક આપેલી છે તો એ મિત્રો ક્વેશ્ચનમાં કઈક ભૂલતું હોય એવું લાગે છે પણ સી ઓપ્શન પ્રયત્ન અને ભૂલ દ્વારા અધ્યયન થાગણ વૈશ્ય ઉચ્ચારાત્મક શિક્ષણમાં કસોટી લીધા બાદ શું કરાવવું જોઈએ ઉપચારાત્મક શિક્ષકમાં જે એકમ કસોટી હોય છે એક એકમ કસોટી લીધા બાદ શું કરાવવું જોઈએ તો લીધેલી કસોટી જેવા બીજા દાખલા પૂછવા જોઈએ એટલે જે કસોટીમાં જે દાખલા હોય કે જે પ્રશ્નો હોય તેના જેવા બીજા પ્રશ્નો પૂછીને ચકાસણી કરવી જોઈએ કે ભાઈ એને હવે આવડી ગયું છે કે નથી આવડી ઉચારાત્મક શિક્ષકમાં બાળકોને કયા મુદ્દામાં પુનઃ શિક્ષણ કરાવવું જોઈએ જે મુદ્દામાં તેઓ કાચા હોય તેનું પુનઃ શિક્ષણ કલમ સત્યાવીસ માં તેનો ઉલ્લેખ કરવામાં આવેલો છે કે શિક્ષકોને શૈક્ષણિક સિવાયની બિન શૈક્ષણિક કામગીરી ન સોંપવી જોઈએ ઈ નું પૂરું નામ શું છે ઈ નું પૂરું નામ છે ઇમોશનલ પર્સન મારો વ્યવસાય મને સંતોષ આપે છે આ કયા ક્વેશ્ચન સાથે જોડાયેલું છે એ ઓપ્શન સંતોષ અથવા સ્પિરિચ્યુઅલ ક્વેશ્ચન સાથે સંકળાયેલ છે નીચેનામાંથી કઈ પ્રવૃત્તિ પ્રવૃત્તિ સ્વતંત્ર લેખનમાં સમાવેશ થતો નથી કઈ પ્રવૃત્તિ નીચેનામાંથી સ્વતંત્ર લેખનમાં સમાવેશ થતો નથી તો મિત્રો ડી ઓપ્શન અનુલેખન કરવું તે સ્વતંત્ર લેખનમાં સમાવેશ થતો નથી અનુલેખન એટલે સી ઓપ્શન બધા જ બાળકોને એક સાથે ભણવા તે સમાવેશી શિક્ષણનો મુખ્ય હેતુ છે નિબંધલક્ષી પ્રશ્ન દ્વારા શેની ચકાસણી થઈ શકે છે નિબંધલક્ષી પ્રશ્ન દ્વારા શેની ચકાસણી થઈ શકે મિત્રો એટલે એક વ્યક્તિ કોઈ કિરદાર નિભાવે તેને મોનો એક્ટિંગ કહેવામાં આવે છે એકાંકી નાટકનો સમયગાળો કેટલો હોય છે એકાંકી નાટકનો સમયગાળો મિત્રો સાચો જવાબ રહેશે પ્રારંભિક બાળ સંભાળ અને શિક્ષણ માટે કેવા અધ્યાપન શાસ્ત્રનો ઉપયોગ કરવો જોઈએ જેનો સાચો જવાબ રહેશે સી ઓપ્શન સંવદનાત્મક અધ્યાપન શાસ્ત્ર નો ઉપયોગ કરવો જોઈએ સમજ્ઞાન વર્ધિમ કોહલર અને સમષ્ટિવાદ કેસ્ટલવાદ સાથે સંકળાયેલા વૈજ્ઞાનિકો છે સમષ્ટિવાદનો ખ્યાલ સેના પર આધારિત છે તો સમષ્ટિવાદનો ખ્યાલ સમગ્ર પર આધારિત છે ધોરણ નવ અને દસ માટેનું વૈદિક સાહિત્ય કયા બોર્ડ દ્વારા દ્વારા તૈયાર કરવામાં આવશે ધોરણ ત્રણ ના અંતે બાળક કેટલા શબ્દો નું અર્થગ્રહણ કરી શકે છે તો ધોરણ ત્રણ ના અંતે બાળક પચીસો શબ્દો નું અર્થ ગ્રહણ કરી શકે શિક્ષણ માં ક્ષમતાઓ લાયક ઉમેદવાર એકમ ના લેખક કોણ છે તો લાયક ઉમેદવાર ના એકમ લેખક અનંતરાય રાવળ છે એટલે બી ઓપ્શન સચરામ રહેશે દેવહીન ક્રિયાઓ આચરવી એ શિક્ષકત્વનું કેવું પાસું ગણાય તો તે શિક્ષકનું નબળું પાસું ગણાય બુનિયાદી શિક્ષણને અન્ય કયા નામે ઓળખવામાં આવે છે તો બુનિયાદી શિક્ષણને વર્ધા શિક્ષણ યોજનાના નામે પણ ઓળખવામાં આવે છે એટલે બી ઓપ્શન સાચો જવાબ રહેશે પ્રાથમિક શાળા કક્ષાએ શિક્ષણ મુખ્યત્વે કયા શિક્ષણ સાથે જોડાયેલું છે તો પ્રાથમિક શાળા કક્ષાએ શિક્ષણ મુખ્યત્વે બુનિયાદી શિક્ષણ સાથે જોડાયેલું છે તો મિત્રો આ હતા આજના વિડીયોના મહત્વના પ્રશ્નો આ છત્રીસ પ્રશ્નોમાંથી કેટલા પ્રશ્નો સાચા પડે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો આગળના પ્રશ્નો કાલે ફરીથી નવા જોઈશું તેથી કરીને આપની તૈયારી થતી રહે અને પોતાની તૈયારી પણ ચકાસી શકો વિડીયો પસંદ આવે તો લાઈક કરજો પોતાના મિત્રો જોડે શેર કરજો ચેનલને સબસ્ક્રાઈબ કરો ના ભૂલતા જેથી કરીને આવનાર દરેક વિડીયો નોટિફિકેશન આપને સૌ પ્રથમ મળી રહે અને આપની તૈયારીમાં વધારો થઈ શકે બહુવિકલ્પ પ્રશ્નો એમસીપી દ્વારા મૂલ્યાંકન કરવાથી કઈ બાબતનો અવકાશ રહેતો નથી સાચો રમત સોત્સવ નું આયોજન રાજ્ય સ્તરે કોના દ્વારા કરવામાં આવે છે તો રમતોત્સવનું આયોજન રાજ્ય સ્તરે કોના દ્વારા કરવામાં આવે છે સી ઓપ્શન જીસીઆરપી દ્વારા રમતોત્સવનું આયોજન રાજ્ય સ્તરે કરવામાં આવે છે ખોરાક સાથે સંબંધિત છે એટલે બી ઓપ્શન સાચો જવાબ રહેશે બાળક વાક્યો નું પુનઃ ઉચ્ચારણ વારંવાર કર્યા કરે છે તે કયા પ્રકારની ખામી સૂચવે છે બાળક વાક્યોનું પુનઃ ઉચ્ચારણ વારંવાર જો કયા કરતું હોય તો કયા પરિબળ બાળકના સર્વાંગી વિકાસ ને અસર કરતું નથી તો ડી ઓપ્શન આબોહવા જે છે બાળકના સર્વાંગી વિકાસને અસર કરતું નથી બાળકના વિકાસને અસર કરતા પરિબળો કયા છે તો બાળકના વિકાસને અસર કરતા પરિબળો એક વારસો વૃદ્ધિ પરિપક્વતા અને પરિબળો છે વિદ્યાર્થીઓની લેખનવા એ શું કરવું જોઈએ તો શિક્ષકને વિદ્યાર્થીઓની લેખન ભૂલ સુધારવા માટે ભૂલ નિર્દેશ કરવો અને સાચું લખી દેવું એટલે કે જે ભૂલ હોય તેનો નિર્દેશ કરવો અને સાચું લખી દેવું લેખન ભૂલ સુધારવા માટે

સંઘર્ષ કહેવામાં આવે છે રાજ્ય સરકાર દ્વારા શિક્ષણ વિભાગ હસ્તક સામાજિક ભાગીદારી હેઠળ સૌ થતી રેસીડેન્શિયલ સ્કૂલ નું નામ શું છે તો રાજ્ય સરકાર દ્વારા શિક્ષણ વિભાગ હસ્તક સામાજિક ભાગીદારી હેઠળ

સૂત્ર જે છે તેના છેદમાં કઈ વય આવે છે બી ઓપ્શન સાચો જવાબ શીખવાને અસર કરતા મુખ્ય પરિબળો કયા છે તો અધ્યયનને અસર કરતા મુખ્ય પરિબળો કયા છે જેનો સાચો જવાબ રહેશે બી ઓપ્શન પ્રેરણા तत्परता तो अनेक समायें जे अध्ययन में असर करता मुख्य परिभाषा। निचे में जो कई परिभाषा अध्ययन में सीधू असर करती हैं तो कई परिभाषा अध्ययन में सीधू असर करती हैं। तो बी ऑप्शन परिपक्वता जे अध्ययन में सीधू असर करती हैं। सतत अनेक सर्वद्राही मुल्यांकन। પત્રકમાં જોવા મળે છે મૂલ્યાંકન પત્રક તૈયાર કરતા હોય છે તો તેપન નંબરના ક્વેચ્ચનમાં સી ઓપ્શન સાચું જવાબ છે જે પત્રક એમાં જોવા મળે છે જેમાં ક્ષમતાઓ આપેલી છે કઈ ક્ષમતા સિદ્ધ થઈ સિદ્ધ થઈ હોય તો ખરું કરવાનું હોય છે સિદ્ધ કચાસ હોય તો ક્વેશ્ચન કરવાનું હોય ના થઈ હોય તો ક્રોસ કરવાનું હોય છે

કાર્યક્રો સમય પત્રક રજૂ કરે છે આગળનો ક્વેશન વિદ્યાર્થીઓના વર્તન પરિવર્તન માટેનો શ્રેષ્ઠ ઉપાય શું છે તો વિદ્યાર્થીઓના વર્તન પરિવર્તન માટેનો શ્રેષ્ઠ ઉપાય છે મિત્રો

અન ઉત્તી તો પોતાને જવાબદાર કરવા જોઈએ ગેરહાજા રહેતો હોય તો શિક્ષકનું પગલું શું હોય શકે મિત્રો બી ઓપ્શન ને જાણ કરવી જોઈએ પ્રત્યાયન નો પ્રથમ ઘટક કય છે તો પ્રત્યાયન નો પ્રથમ ઘટક કય છે તો પ્રત્યયન નો પ્રથમ ઘટક છે મિત્રો પ્રેષક

નિષ્ફળતા ની બીક તણાવ અને બિન સલામતીની લાગણી એ બાળકમાં માં તોતરાપણું સર્જવાના લક્ષણો સંજોગો છે ઉપયોગીતા દેહ સાંસ્કૃતિક વારસો માનસિક ઘડતર અને બાવી સમજના દેવને ધ્યાન રાખીને સેની રચના કરવામાં આવે છે જેનો સચોટ રહેશે સી ઓપ્શન અભ્યાસક્રમની રચના કરવામાં આવે છે પ્રજ્ઞા અભિગમ મુજબ ધોરણ એક બે ના જૂથ કર્મ શરૂઆત કયા જૂથથી થાય છે તો જેનો સાચો જવાબ રહેશે સી ઓપ્શન શિક્ષક સમર્પિત જૂથથી થી શરૂઆત થાય છે વિદ્યા સમીક્ષા કેન્દ્રને ને બે હજાર ત્રેવીસ માં કયો એવોર્ડ મળ્યો હતો તો વિદ્યા સમીક્ષા કેન્દ્રને ને બે હજાર ત્રેવીસ માં કયો એવોર્ડ મળ્યો હતો તો સી ઓપ્શન પ્રાઇમ મિનિસ્ટર એવોર્ડ મળે તો સી ઓપ્શન સાચો જવાબ રહેશે ધોરણ 7 નો વિદ્યાર્થી શ્રવણ દ્વારા આશ્રય કેટલા શબ્દો જાણે અને સમજે છે તો ધોરણ 7 નો વિદ્યાર્થી શ્રવણ દ્વારા આશ્રય 45 જેટલા શબ્દો જાણે અને સમજે છે ધોરણ 1 ના બાળકોને પ્રથમ માસમાં કઈ પ્રવૃત્તિઓ કરાવવી જોઈએ તો ધોરણ 1 ના

તો પ્રાથમિક શાળાઓ અભ્યાસક્રમ કોના દ્વારા નક્કી કરવામાં આવે છે સી દ્વારા પ્રાથમિક અભ્યાસક્રમ નક્કી કરવામાં આવે છે સામાજિક પરિવર્તન લાવવા માટે લોકશાહી દેશમાં સૌથી મહત્વનું પરિબળ કયું છે તો સામાજિક પરિવર્તન લાવવા માટે લોકશાહી દેશમાં સૌથી મહત્વનું પરિબળ મિત્રો શિક્ષણ જ છે શિક્ષણ દ્વારા જ સમાજમાં પરિવર્તન લાવી શકાય છે

સારા કયા સવતરાહી મૂલ્યાંકન અંતર્ગત પત્રક એ નું પૂર્ણ નામ શું છે એ પત્રક એ બોલવામાં આવે છે મૂલ્યાંકન માટે એ પત્રક એ નું પૂર્ણ નામ શું છે બી ઓપ્શન સર્વરાહી વિકાસાત્મક સંગ્રહિત પ્રગય પ્રગતિ પત્રક જે તેનો પૂર્ણ નામ છે સંભરસ્ય સભિમાં મન્નો ગર્ધાર કરે તે કેવું આ વિધાન કોણે આપી છે દરેક મિત્રોને ખ્યાલ હશે કોણે આપી છે તો વૃષો દ્વારા આ વિધાન આપવામાં આવ્યું છે તંદુરસ્ત શરીરમાં મનનું બળતર કરે તે કરે અધ્યતા શબ્દ કોષ ક્રમ અને આશરે પંદરસો જેટલા શબ્દો જાણે છે અને સંગીત આ નિષ્પત્તિ કયા હેતુ આધારિત છે તો અધ્યતા શબ્દ કોષ ક્રમ અને આશરે પંદરસો જેટલા શબ્દો જાણે આ તે નિષ્પત્તિ કયા હેતુ આધારિત છે સાચો જવાબ રહેશે બી ઓપ્શન અર્થગ્રહણ અર્થગ્રહણ હેતુ આધારિત છે બાળકોને સ્વતંત્ર વ્યક્તિ તરીકે ઓછી શિક્ષણ આપવાનું દર્શન કોને આપ્યું જેનું આવે છે ઓપ્શન જેનો સાચો દ્વારા આ વાત કરવામાં આવી છે પ્રવૃત્તિ દ્વારા શિક્ષણના ક્રમ સરહ સોપાનો કયા છે પ્રવૃત્તિ દ્વારા શિક્ષણ ના ક્રમ સરોપાનો કયા છે જેનો સાચો જવાબ રહેશે બી ઓપ્શન અનુભવ ચિંતન આયોજન અને સંકલન विज्ञान सेना अध्ययन पर असर पड़ता परिरूमा भी से प्रत्यय में उलम वो समावेश था अध्ययन पर असर करता परिरूमा भी से प्रत्यय में उलम वो समावेश था है विद्यार्थी कोई कार्य जाते न कर सके तो शिक्षके शून्य न करमु चाहिए शून्य न करू के तो विद्यार्थी कोई कार्य जाते न कर सके तो शिक्षके शून्य न करू चाहिए जाते काम कर देउ